વડોદરા પીસીબી પોલીસે લિસ્ટેડ બુટલેગર ધર્મેન્દ્ર શંભુનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો વડોદરા પીસીબી પોલીસને માહિતી મળી હતી કે લિસ્ટેડ બુટલેગર ધર્મેન્દ્ર શંભુ વિદેશી દારૂનો ધંધો કરે છે તેને સાઈનાથ કોમ્પ્લેક્ષડાના મકાનમાં ડિમ્પલબેન તથા ભૂમિકાબેનના ઘરે દારૂનો જથ્થો ઉતાર્યો છે તેમજ જમીનમાં ખાડાઓ કરી દારૂ છુપાવી રાખ્યો છે અને બુટલેગર ધર્મેન્દ્રના માણસો રાહુલ અમિત તથા બાદલ દારૂની ડિલિવરી કરવા જાય છે બુટલેગર ધર્મેન્દ્ર હોલસેલમાં પણ દારૂનું વેચાણ કરતો હોવાની માહિતી મળી હતી જેથી પીસીબી પોલીસ મકરપુરા પોલીસ સ્ટેશનની સી ટીમનો સંપર્ક કરી તરસાલી શાક માર્કેટ પાસે બોલાવ્યા હતા પોલીસે ડિમ્પલબેન રાહુલભાઈ વાદી તથા હંસાબેન ઉર્ફે ભૂમિકા ડાયાભાઈ વાદીના ઘરે તપાસ કરતાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો તેમજ બ્લોક ની બેની પતરાના છાપરા નીચે સંતાડેલો દારૂ પણ પોલીસે કબજે કર્યો હતો પોલીસે વિસ્કી વોડકા બીનો જથ્થો કબજે કર્યો હતો ડિમ્પલબેને પોલીસને જણાવ્યું હતું કે છેલ્લા ત્રણ માસથી આ મકાનમાં રહીએ છીએ અને મકાન ખુલ્લું હોય ધર્મેન્દ્ર શંભુના કહેવાથી અમે રહેતા હતા આ દારૂ સાચવવા માટે ધર્મેન્દ્ર અમને રોજના રૂપિયા એક હજાર આપે છે સવારે ધર્મેન્દ્રના માણસો રાહુલ અમિત તથા બાદલ દારૂ મૂકી ગયા હતા અને જરૂર પડે તેમ લઈ જતા હતા જ્યારે ભૂમિકાબેન પોલીસને જણાવ્યું હતું કે આ મકાન ધર્મેન્દ્રનું છે તેનો ફોન આવે તો તેના જણાવેલા ગ્રાહકને હું દારૂની બોટલ આપું છું પોલીસે દારૂની નવસો એકસઠ બોટલ કિંમત રૂપિયા બે પોઈન્ટ ઓગણીસ લાખ તથા અઢાર ટીન મળી કુલ રૂપિયા બે લાખ વીસ હજારનો દારૂનો જથ્થો કબજે કર્યો છે જ્યારે બુટલેગર ધર્મેન્દ્ર શંભુ કનિજા તથા તેના માણસોને વોન્ટેડ જાહેર કર્યા છે